હું ખુલ્લેઆમ દારૂ વેચાય ડિલક્સ પાનમાં. મને કોણ વ્યક્તિ એ શું એ નહીં, ઈ કરશી જ. અમે તમને કહી, તમે કયો ને જનતા રેડ, વિડીયો ઉતાર. તમે કયો ને જનતા રેડ, જનતા રેડ કરશી, જનતા રેડ કરશી. તમારે કરવાનું છે કે નહીં? જનતા રેડ કરશી 100%. એ વિડીયો ઉતારો તો તમે તમારો ઉતારો, મારો ફોટો પાડો. જનતા રેડ કરશી અમે. પણ ખુલ્લેઆમ દારૂ વેચાય 3-3 લેરું અમે જનતા રેડ કરી છે. પીઆઈ સાહેબને કહી ડિલક્સ પાનમાં જનતા રેડ કરો. પરમ દિવસે રાત્રે 12 વાગે કાલાવડના પીઆઈ જામનગર હાઈવે ઉપર કેતરાપા અને દ્વારકાધીશની હોટલો છે ત્યાં દુકાનો બંધ કરાવવા આવ્યા અને અમે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અહીંયા બેઠા હતા, ચા પાણી પીતા હતા. તો મેં બેનને રિક્વેસ્ટ કરી કે બેન, આ દુકાનો હું કામ બંધ કરાવો છો? અમુક ગામમાં ખુલ્લી રહે છે, અમુક બંધ રહે છે, બંધ કરાવો છો. એટલે એ ગુસ્સે ભરાઈ ગયા. એ દરમિયાન ત્યાંથી ને પબ્લિકમાંથી કીધું કે ભાઈ, દારૂની ડિલક્સ પાનમાં ચાલુ છે. એટલે મેં મેડમને કીધું કે હાલો આપણે ડિલક્સ પાનમાં જ રેડ પાડી અને અહીંયા દારૂ ખુલ્લેઆમ વેચાય છે. હવે એ ડિલક્સ પાન ક્યાં આવ્યું હતું મને ખબર નહોતી, કોણ પબ્લિકે કીધું. એટલે મેડમ એકદમ ગુસ્સે ભરાઈ ગયા અને કીધું કે જનતા રેડ કરો. કાલાવડમાં ઘણા સમયથી આ જનતા રેડો થાય છે અને એ સોશિયલ મીડિયામાં ફરે છે. કાયદેસર દારૂની ભઠ્ઠીઓ પકડાય છે, મિની ફેક્ટરીઓ પકડાય છે. કાલાવડમાં લોકો ત્રાહિમામ છે. આ પીઆઈનું વેપારીઓવાળાઓ સાથે ગેરવર્તન છે. અમુક દુકાનદારોને ચાલુ રાખવા દે છે, અમુક દુકાનો નાના ધંધાર્થીઓને હેરાન પરેશાન કરે છે અને દારૂ, ચરસ, ગાંજો, અફીણ અને કોકેઇન પાવડર જેવા બેફામ છે. એમાં ઘણા સોશિયલ વર્કરોએ અગાઉ વિડીયા પણ મૂકેલા છે અને એ બાબતમાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી એસપી કચેરીથી નહીં કોઈ કરવામાં આવી નથી કે કોઈ તપાસ કરવામાં આવી નથી. અને મેં જે વાત હતી એ લોકોનો અવાજ હતો અને એ મેં ઉઠાવ્યો છે, એના સિવાય કોઈ વસ્તુ થઈ નથી. સાચી વાત હતી, પણ મેડમે પોતે જ એવું કીધું કે જનતા રેડ કરો, અમારે કશું કરવાનું નથી. એ બાબતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને લોકોએ જોયો અને કાલાવડમાં જે જનાક્રોશ હતો એ સપાટી ઉપર આવ્યો અને લોકો ખુલ્લેઆમ પોલીસની સામે આવી ગયા. મારી એટલી જ વિનંતી છે કે એસપી સાહેબ સાચી હકીકત જાણે અહીંયા શું ચાલે છે અને ગૃહ વિભાગ પણ કાલાવડમાં કેના ઈશારે આ બધું થઈ રહ્યું છે એ જાણી અને જે કોઈ ડીસ્ટાફ હોય, પીઆઈ હોય કે જે કોઈ લાગતા વળગતા હોય એની સામે પગલાં રીએ એવી એટલી મારી માંગણી છે. અને આ હકીકત કાલાવડમાં બધા જાણે છે, ખુલ્લેઆમ વેચાય છે ડિલક્સ પાનમાં એવું તમામ લોકો કહે છે અને બીજી જગ્યાઓ પર ભઠ્ઠીઓ પકડાણી છે, બુટલેગરો બેફામ છે.